ગત રક્ષાબંધનના દિવસે બોસ ટાઉનમાં જે પાણીની નહેર હતી તેમાં એક ગાયનું માથું કપાયેલું મળી આવેલું તેના આધારે મેરુભાઈ પટેલની ફરિયાદ લઈ અને પોલીસે તપાસ શરૂ કરેલી બીજા દિવસે એ જ વિસ્તારમાંથી એ જ ગાયનો પાછળનો પાર્ટ મળી આવેલો તે અનુસંધાને કોઈ લોકલ વ્યક્તિ અથવા બહારના વ્યક્તિ ઉપર આ પ્રકારનો પોલીસને શંકા હતી જેથી બોરસોટ ટાઉનના અધિકારી અને તેમની એક ટીમે સર્વિસની મદદથી ટેકનિકલ સર્વિસની મદદથી બહુ ઝીણવટભરી તપાસ કરેલી અને તેના આધારે હાલમાં અમારી પાસે ત્રણ આરોપીઓ પકડાયા છે જેમાં આરોપી ગોવિંદભાઈ છે જે જેને ગાય પોતે વેચવામાં મદદ કરેલી અને રમેશભાઈ ઉર્ફે રાધા જેણે ગાય ખરીદી અને એક દલાલ મારફતે ગાય વેચી હતી જેમને વેચી છે એ બંને વ્યક્તિઓ અને એમણે જેણે જે જગ્યાએ કટ કરી છે અને તેનો ઉપયોગ કર્યો છે તે દિશામાં હજુ તપાસ ચાલુ છે એ બંને આરોપીઓ હાલમાં નાસી ગયેલા છે પોલીસે હાલમાં કુલ પાંચ આરોપીઓ સમગ્ર બનાવવામાં ડિટેક કર્યા છે આ સિવાય બી જો કોઈનો રોલ હશે તો તેમને આ ગુનામાં અટક કરવામાં આવશે કોઈ ધાર્મિક લાગણી દુભાવવા માટે કૃત્ય કર્યું હોય હાલમાં જે પકડાયેલા છે એ બંને આરોપીઓ પૈકી જેમણે ગાય વેચી છે અને વેચાવી છે દલાલી એ તે લોકોને એટલી તો ખબર હતી કે આ ગાયનો ઉપયોગ કોઈ જગ્યાએ એને કટ કરી અને જે ખાવાના ઉપયોગમાં કરવાના છે જેથી જે બે નાસી ગયેલા આરોપીઓ છે તેમણે જ આની કોઈ પણ જગ્યાએ ખાવાના ઉપયોગમાં લીધેલી છે એવી પકડાયેલા આરોપીની માહિતી છે અને બીજો કોઈ ઉપયોગ કરવાનો હતો અને કોઈની લાગણી દુભવા માટે કરેલું એવું જાણ્યું નથી પરંતુ જે પ્રકારે ગાયનું કટિંગ થયું છે તેમાં ગાય કટિંગ કરનારા એટલા એક્સપર્ટ જણાતા નથી એવું ત્યારે પણ અમને ઓપિનિયન સૌથી મહત્વની કડી અમારા જે સિંધવ છે પીઆઈ એમણે એક ટીમ બનાવી હતી જે બિલકુલ ગુપ્ત રીતે અમુક મોબાઈલ નંબરના જે ટેકનિકલ સર્વિસ આવતું હોય છે એની મદદથી અમે લોકોએ ટ્રેસ કર્યા હતા અને ટ્રેસ કરતાં કરતાં અમને આખી લિંક મળી એમાંથી એક અમને સારી ઇન્ફોર્મેશન મળી કે જે કડીના આધારે અમે મોબાઈલના જે સેલ ડબ લીધા હતા એની આધારે અમુક નંબર મળ્યા અને એમાંથી આખી એમણે બહુ પુણ્યપૂર્વક આખો આખો ભેદ ઉકેલાયો છે અને બહુ એપ્રિશિએબલ કામગીરી અમારી પોલીસે કરી છે